મંત્રી સાહેબો તમે બેઠા છો સાંસદ સાહેબ પણ છે સાહેબ આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે કલેક્ટર સાહેબ પ્રાંત સાહેબ અને પ્રાયોજનાજી શર્માજી હું અહીંનો ધારાસભ્ય છું ભાઈ મને કેમ કોઈ ફોન કર્યો પત્રિકા નહીં જાણ નહી ખુલાસો કરો હું ધારાસભ્ય છું ભાઈ આ મારું અપમાન નથી મારી જનતાનું અપમાન છે આ મારું અપમાન નથી મને કોઈ કાર્યક્રમનો નો મોહતાજ નથી મને પત્રિકામાં નામ આવે મારી તપતીમાં નામ આવે તો જ ચૈતર વસાવા આવે એવું નથી ચૈતર વસાવા નામ માટે હું નથી આવતો મારા જનતાના મારા સરપંચે કીધું કે આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો સાહેબ તમારે આવવું પડશે એટલે મેં આવ્યો છું અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે તમે વહીવટ છો તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે મંત્રી સાહેબ ગાંધીનગર થી આવે છે કઈ તકલીફ છે અમારાથી તમને પ્રાયોજનાજી શર્માજી તકલીફે આપતો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા કેમ આમંત્રણ નથી આપતા તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે આદિજાતિ બજેટમાં ખર્ચો પાડ્યો છું તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે પંદર કરોડ ખર્ચા કર્યા છે ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ નો બે કરોડ ને ચાલીસ તમે ખર્ચા પાડ્યા છે નાસ્તા માટે બે કરોડ ખર્ચા પડ્યા છે તમે ડોમ માટે બે કરોડ ખર્ચા પડ્યા ચા માટે બે કરોડ ખર્ચા પડ્યા બસ માટે બે કરોડ એકોતેર લાખ રૂપિયાનો ખર્ચો પડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છીએ તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ બરાબર છે આ જનતાના ટેક્સના પગાર આપણે બધા છે આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે ને તમને પણ તલાટી થી લઈને કલેક્ટર તમે નોકર છો અમે ના સાહેબ અમારે વિદ્યાર્થીઓ અમને કઈ તમે દર વખતે ચિદ્ધામાં કીધું દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો દર વખતે આજ પ્રશ્ન ઉભો કરો છો ભાઈ ધારાસભ્ય છું લોકો મને ચૂંટા છે મને આમંત્રણ જોઈએ ભાઈ આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની તમારા ઘરના પૈસાથી બની છે અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો કેમ ભાઈ અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે લોકોએ અમને અધિકાર આપ્યા છે અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને ઓ ભાઈ બંધ કરી દેવાડો મારા અધિકાર છે ભાઈ તમે કરી એટલે આમંત્રણ જોઈએ ને તમારે અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે અમને એક ફોન કોઈ નો આવ્યો નથી કલેક્ટર સાહેબ જવાબદારી છે આ કોઈના કોઈના કમલમના પૈસાથી ક્યાં બિલ્ડિંગ નથી બની ભાઈ કોઈ તો પછી પણ સાહેબ અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ સર મે દરેક સરકારના કાર્યક્રમમાં હું હાજર એમ છું ભારત ભાઈ ભાઈ ચાલો શાંતિથી બેસી જાવ બધા બેસી જાવ એ ભાઈ બધા બેસી જાવ બધા બેસી જાવ चलो शांति दी बेस जाओ भाई आगे नहीं बेस जाओ शांति दी भाई भाई चलो शांति दी बेस जाओ बद्दा बेस जाओ ए भाई बद्दा बेस जाओ बद्दा बेस जाओ चलो शांति दी बेस जाओ भाई आगे नहीं बेस जाओ शांति दी भाई भाई ए भाई चलो भाई पुलिस डिपार्टमेंट साइड